બધું લાવી દીધું, તૈયાર જ
હા, બધું તૈયાર જ છે.
કમ્પ્લીટ જ કરી
હાઉ,
છે કે?
મેલ્યું તમારી.
લે વને તું ચો મને ચો ખબર પડે, હું નતો.
આ તો કાળી વિદ્યા જાણવા વાળા છે.
લે કોઈ નહીં જોણતો આજો, હું બધું જોણું, ખાલી તું હે જમ.
તું ઉભો રહે ને, તું મને ખબર છે તું દારૂની પોટલી જોણી છે.
હું તો બધાને જોણું, પોટલીને જોણું ને બધાને જોણું.
તું ઉભો રહે તો વાઘુ આપડે બધું ચાલુ કરો.
હવે ચાલુ કર દો.
આવું ચાલુ કરી નાખો અને તમારા ભાઈને થોડા શેટા રાખજો.
એટલે આ
હા,
કાળી વિદ્યા ને સીધી એને જ પેલું કરે,
બે જાજુ હોય
એવું હે?
ખબર હે?
કોઈ બે
અને પોટલી મને લાગે પોટલી હે અહીંયા આગળ એવું લાગે મને, ચમ એવું લાગે.
દારૂ પીને આયા છે પા.
હા,
હું ચેક કરું?
હા હા, ચેક ના ના એને ચેક ના કરે, આપણે નહીં અડવાનું, આપણે પેલું કરવાનું હે, ખબર હે ને?
તો બરોબર વાઘુબા.
તો ઓય આ જગ્યાએ બીવણ તો જગ્યાએ તમે આવો, પાણી બાટલો લાવો.
હા, પોણી બાટલો જોઈશે, કોરમોર કોરાંડું કરવું પડશે.
હા તો હા, ઓય બેસજો. આ ઓય બે, આ ગલ્લો હું લઈને આવું.
હા, જો લઈને આવો.
હા વાઘુબા, સારી જગ્યા ગોતો.
બેહો એટલે બેહો. કાળુભાન ખતરનાક છે હો.
ગાડી ઓને થયો ને
મને તો આણી પેલા ભુવે કાઢી જ તું, ભુવો ના આયા આજ, આપણે આપણે આબુ પડ્યું, બહાર જવાનું છે તું એમ.
બહાર જવાનું થયું કહું.
હાલ તો પાણી
હા, આ બધું લાવી દીધું. આ પડે કે છોકરા તમે લાવતો નહીં.
પડી હા, અંદર રાખજો નકર ભાઈ
ગાડીઓ હે.
આ બધું તમે તમારી રીતે કરી નાખો.
ઉભા રહો, પેલા કુરાંડું દોરવાને.
હા, તમે અંદર રહો ને બેજો.
હા, કુરાંડું દોરવું પડે. અંદર બેહો અમે મને બિહારો નકર વાઈન વડક છે, પણ એને થાય.
એ તો બહાર સોર્યા અંદર બે હારો.
હા હા, અંદર બિહારો પડી.
એ ઓય બેસ લે, ઓય બેસ,
તું આ આ તમારા પેકેટ એને તમારે આ તો મારે ખાવા નથી.
તને ખવડાવું તું બેસ.
અલ્યા તારે ના ખવાય લે,
તું જાન યાર, તને કઈ ખબર પડે ના, તું જાન યાર.
ખબર નહીં પડતી.
હા લો પકડજો, ફોન પકડજો,
હા, મને બધી ખબર પડે
લાવો લાવો વાઘુબા.
એ યાર. આખું બે યાર
વાઘુબા તમારા માટે જગ્યા રાખજો આ બાબા. બસ હવે આમથી ના આવરા. હા બરોબર.
બરોબર.
મેલ દો અંદર.
એ તું બોલ્યા વગર બેસજો, હવે ચાલુ થઈ છે બધું.
ઓના બહાર ના જાતા.
ચાલુ થાય ઉભો તો મને થોડું ચકલું પીવા દે તો મને કરતા
હા,
અલ્યા
બધું.
એ
ના પીવાય,
એટલે
આયતા નત કરો.
લે
અલ્યા ના પીવાય,
લ્યા મૂછો અડ્યો. યા એ મને
અલ્યા બગાડે મન તો કાળુભા કોક. અલ્યા આ તો પીવા માંડ્યો.
આ તમારા ભાઈને નતા લાવવાના,
લે, આ જો છે ને તો એટલે મને ચો ખબર હતી કે આવું કરશે. જો
પંચો લાવવાના આવતો તો
એટલે હું કીધું હા હોય તો સારું ભાઈ છે.
મારા હાથ બગાડ્યા ના.
આ તો ના કોમાં આવે વિદ્યા.
લા
ના પાડતી નત પીજે.
હમણાં સોળી
હવે લાય, તાર શું કરું? લે હું કરી આલું બધું.
ઈ
ભગવાન ચાલુ કરજો આપડે.
એ તમારે નહીં કરવું.
લ્યા ઓન બંધ કરાવડાવો.
તું હાલ બોલ, હાલ બોલ મત,
તમે ચેટા રાખજો
હવે હું કરું?
હાલ બોલ. હા,
જે તમારે કરવાનું હોય કરો.
હું હું બોલું ને મારે ખાવાનું ખાવાનું.
બંધા બંધા હાલ બંધા.
હું બાટલો ખોલું વાઘુબા.
હા, બાટલો ખુલ્લો રાખો.
કાળુભા સાઈડમાં મેલો. લો હાથ વાસો બંધ કરો હવે બધા.
થોડું બધાના હાથમાં પાણી આવતો કે એટલે કોઈ વધો ના રે.
ઉભા રહો. એટલે ઓમ થાય ના પેલું.
હમ
હું એ ચમ ભૂલી જઉં?
એટલે હું તમારા હારે આવ્યો.
હું ભૂએ બધું કીધું તું પણ યાદ નહીં રહ્યું. હાલ બધું થોડું આમ લે પકડ.
આ શું નાટક કરાવે તું?
આ તમારા ભાઈને કોક કો
એ પકડ પકડા.
મોઢા પર સોટી દો તો કહો તને, મોઢા પર
પકડ.
આ મારા હાથ બગાડે હાથો.
સોટી દો, મોઢા પર સોટી દો એકદમ.
એને નહીં કરવું અડો ને ચાલશે.
ના ના, મોઢા પર સોટવું પડે, મોઢા પર સોટી દો બસ.
આ જોવે વળગે કોઈ ખબર હે?
યાર શું નાટક કરે તું યાર? મોટું બગાડે તું તો યાર મારું. તને યાર ખબર નહીં પડતી યાર.
મેકાન
હાલ બંધો
યાર તું તો યાર બધું યાર ખતરનાક યાર કરી.
આ તો એવું પોણી છે. આ તો વાઘુભાઈ સ્પેશિયલ પોણી લાવી છે.
પોણી પીસ લે.
લો વાઘુબા કરો અડો આગળ હવે કરજો.
મંત્રી આ
આ રહ્યું સ્પેશિયલ.
હવે તમે આગળ કરજો. હવે અમારે શું કરવાનું?
હવે વાસો બંધ કરીને થોડું ધ્યાનમાં થઈ જો.
તમે બોલતા રહેજો ભાઈ, અમે બધા બંધ થઈ જાઓ.
હા હા, મળે ચવાણું મળી ગયું લઈને.
લે આ જો નરિયો પેલો જાય.
એટલે ચીચી ચો ભાઈ,
એટલે વાઘુભા ભાઈ જવું ના જવું?
અને બહાર નહીં જવાનું.
ના દવાલ
એટલે ચમચી તું
એટલે નરુભા જ્યાં તમાર ભાઈ લઈ જા પડે કું બડે કું બધું એ
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો. પોણી પોણી લઈને જો, પોણી લઈને જો જવું હોય તો.
લેતા આવો, મને તો બીક લાગે.
પણ હું તને શું કહું તમને,
હું તો બહાર નહીં જાઉં
પણ આ તો ખાઈ જાય જાડ્યો હે ખબર તો ભૂસ્યો હે.
તો તાણી હું તો બહાર
ના જાવ તો હું જાતા હું,
જતા આવો, મને તો બીક લાગે વાઘુભા.
એટલું કામ મોહન ભાડો બેઠો બેઠો
એ તો હું જઈને આવું.
તું વાંચી બોલાવો.
તમે બહાર ના નિહાળતા ગતું હો,
ના ના નીકળો.
હા
જુઓ ન કર.
વાસી દેજો, નકર ઢળાઈ ગયું તો ઊંધું થાય.
એ એ એ ઉભો રે લે. આ આ પડીકા લઈને ચમ આવી ગયો? ચમ લઈને આવ્યા તમે?
હું એ બધું જોવા થોડો આવ્યો હતો. હું તો આ ચવાણું ખાવા આવ્યો હતો. બે દાડા ખાતું નહીં મેં તો.
પણ હીરું કોમનું છે એ.
એ શું કોમ ના ખાવાની વસ્તુ શું કોમનું હોય
આ તમે લાવો ને કે ભાઈ ખબર નહીં પડતી તમને.
યાર? યાર તું ખાવા દે ને યાર.
એ તમે એ હેડો. હા વળગ છે, વળગ છે, ઓય વળગ છે, વળગ છે લે.
યાર પણ કાલ્યો કોઈ નહીં કહેતો તું. એ કોઈ ના વળગે હોય કણ વળગતું છે.
એટલે હમ જોકી તમે હમ જોકી લે આ
આ જો વળગાવે છે.
તું ભમ્મા પડી છે વાઘુભા તમારે.
ના યાર, પણ આરો યા બાકી રિયાજ નહીં યાર.
બરાબર, હું પાણી છોડું જલ્દી જલ્દી.
એટલે આ ચપ્પલ પહેરીને આવ્યો રો બાજુ દે.
બેસ લે.
પાણી છોડજે જલ્દી જલ્દી.
આ તું
હા
કોઈ ચીજ નહીં.
બસ, હાલ તો ઠીક છે.
હા તો ઠીક છે ને.
બસ બસ, વધારે ના હોય પછી આપણે ગંગા જલે.
બરોબર છે.
અલ્યા પડે કુમેલ
એટલે આ તો પડકું ખાઈ જાય.
વળજ્યું છે શું કોને?
કેટલા દન ના પાડ્યું છે? કેટલા દન ના પાડ્યું? કાળુભા સમજાવો કે તમારા ભાઈને.
લ્યા બંધ થા પડ્યો ને.
યાર હું ખાવા તો આ તું ચવાનું તને કીધું નતું યાર મેં કે મારે ચવાનું ખાવાનું છે.
એટલે ખાવાનાનું પડ.
કાળુભા અરે એ વાત મેલો, પણ આરું આ પટાવો
આ કાલ પી રહ્યો તો ચાવાનું ખાવું છે.
એટલે પણ પીધા પછી ચખણું જોવે મારે.
આપણે. પકડો લો તમારા આલુ તાન.
આપણે આપણે ખાવાનું
આપણે નાઈ ખાવાનું.
તો
આ તો ચાર ખૂણે મેલવું પડશે.
હ
તાણી વન ઉપરથી જાહે. મન બધું કઈ મેલે આઈએ ને.
એવું છે.
તમે લે ભલામણ ખાવા આયા હો શું?
વાઘુબા
ના ના યાર, આ તો ખાવાનું હોય તો ચોક
આપણે તમારે તો જોવશે હો. તમે
ઓવે જો.
ઓય
બોલજો, મંત્ર બોલજો.
હા હા એટલે જ કહું
ઓય, એ બધાને આલે મન તો આલે.
એટલે ખાઈ તો જોઈ એટલું બધું, એક પાડીકું તો ખાઈ ગયો.
ના ખાવાય. આ તો જોશે હમણે,
યાર બધાને આલ્યું મન તો આલ પણ
હાલો ઈ હાલો.
ના હા, એ બધું ના આવે તમારા અંદર.
હમણાં લેવા આવશે જાડીઓ કે
આ બધું આ જોવે હાલ.
થોડું હાલ ખાલી થોડું.
તમે તાર આ ખાઈ જાજો પછી આઈ.
વાઘુબા આલજો થોડું આલો એમને એટલે જાડીઓ આવે તો હાલતે ફાવે કે ના કે લઈ જાય.
હાલે છોકરા તું પકડ લેજી, ખાઈને હવે જતો રે. બઈ રહેજો, હાલતો ફલતો ના.
આ છોકરા મેલજો.
એટલે નતું આલો ને પેલો તો ઓરવા માંડ્યો.
તો છોકરા ના એમ કીધું હાલ, એ તો ખબર આવી મુએ.
છોકરાને આલજો નકર
એ તો
તું ચાલજો.
જન આવશે.
વાઘુજી જોવાની છે તે હારું છે નકર આ
હવે આપણે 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 બંધ થાજો એના વાદી.
વાઘુબા ભૂલ ના કરતા બા લગે.
જો હવે ચાર ખૂણે મેલ દોરું, આમ તમારા ચેડે નાક દોરું,
હા
ઓમ કર્યું અમે ઓમ ઉછેડી દેજો બા.
ઉછેડી મેલો આમ.
ઓમ
હવે હું જવાનું
હા
આમ પેલા હું બોલું, મારો મંત્ર બોલું, પછી મનમાં તમે આમ શાંતિ બેરો.
હા બોલો બોલો. હા
આ કાળો આ ચખણા અંગારે પોટલી લેતા કે
ત્યાં હા પી રહ્યો છી બંધ થા ને તું.
મોટલી વાળી હાલ તો પીરી.
અને આ ચખણું ખાધું ને ત્યાં પોટલી પીવા
એટલે આ સોળજો સોમભાઈ બે સોળજો એને
એટલે આ કાળુભા ઓનો લાવ
સોળો કીધા અમે સોળો, પછી હું આવીને તો ભાઈ આમ ખબર હે ને તમને
કોઈ નહીં થાય એને કોઈ નહીં થાય.
એ તો કોઈ આઈ બંધ થા લે આઈ હવે
કાળી વિદ્યા જોવાનું પા.
હમણાં.
ખબર છે.
આ તો સોળસી તો બે
બંધ થા તું, બંધ થા નકર તું હાલ કોક નવું કરાય.
મહિનો નહીં ઉઠી વાઘુબા સોળશી તો.
પણ યાર લેતા કે યાર પી યાર.
હા હા
આરા સોળસી તો બે
હા, એ હાલ બંધો, હાલ બંધો,
તું પાડા ના કર જાતા
એ તું મત જ લે.
સીરી ના નાખવાનું વાઘુબા.
એ બોલવા દેજો. હાલ નહીં ઉભા રહો, હું કહું પેલા મંત્ર જ પડવા દો. પછી મેં કીધું
હા
આ તો ભંગ કરાવે યાર મારે.
આવું ના ચાલે યાર. દારૂ પી પી ના નાટક કરી,
યાર મારો તો આવે છે ખાવા શું નાટક મોજે છે પણ આવે
આવા નાટક મત કર તું.
પણ દારૂડિયો છો અહીં પણ એટલી તો અક્કલ પડે, તને ખબર પડે.
તું બંધ થા લ્યા. તને તને ત્યાં બધું હવે મઠવા
આ તારા ભાઈની આબરૂ જાય છે.
મન લાગે અરે વિદ્યા પૂરી નહીં કરવા દે.
આવ્યું ને તું હવે બગાડી.
આ વિદ્યા પૂરી નહીં કરવા દે હો કાળુભા. તમારે ભાઈ છોકરાને થાય એટલે પાછું થાય દાબીને.
તું બંધ થા ને ગાડે બાર.
યાર પણ ખાવાની વસ્તુની તો વિદ્યા ના હોય યાર.
એ તો ઘેર જઈને ખાવાનું શાક નો રોટલો આલસી.
હું કહું એ
હા મારી રોટી
હં
હાલ ઉભા રહો, ઉભા રહો, આપણે કરી દો ફટાફટ.
છે હમણાં વાય હમણાં
બે પડીકર
હું કરી નાખું એટલે જલ્દી
જલેબી આલસી જલેબી.
લાયા જ છી
જલ્દી છો, જલ્દી તૈયાર થઈ જાઓ.
હમણાં જલેબી ખવડાવું એટલે.
આ કાળુભાઈ જલેબી ખબર આવી બસ કે
તાર માટે જલેબી ફાફડા લાયા
હા વાત
એ
બસ બસ.
બાઈક ચડે પડ્યા.
બંધ હું કહું તું બોલતો ના હમણાં જલેબી લાય બોલતો ના હો.
જલેબી નહીં ખાવી મારે.
તું હાલ બોલ.
એ પોટલી લે લો પછી.
હા હા હું હવારે તને નહીં આલું
હવે મને હમણાં તરત લેવા જ આવવું પડશે.
પૈસા આલું તું લઈને આવજે રો.
હા
સારું બંધ થાવ બંધ થાજે તો બોલતો ના.
હા નહીં.
જવા દો તો.
સંકેત
બોલો.
એટલે તો માણસ શીખશું છે યાર, મને ના આલ્યું ને તું નાહી દીધું બધું.
લે ખાવા નહીં રૂ,
નથી ખાવાનું. એટલે ભારે જો વાગવા
તો યાર તો લાવી તું શું લેવા?
ઉભા રહો.
વેણી વેણી ખાજા.
તો હેડો હવે છોકરાને કમ્પ્લીટ થઈ ગયું, પણ પાછા તાકતા ના.
હા કમ્પ્લીટ.
આપણે જો ને એટલે પાછા ના તાકતા.
હા
હમ
હા, ઓને હાચવીને લેવો પડશે.
એટલે તમે જાલીને લઈ જાયજો, અમે તો બે જણા બાઇકમાં જતા રહો.
હા હવ
હવે હવે બાઈન જો ચાલે ને.
હવે બાયન જો ઉભા રહો, હું એકદમ પેલા છોટા રાખવા પડી,
ઉભા રહો હજુ.
હા
એકદમ નાખ દો, પછી તમે જતા રહો.
હા તાણી
હેડો.
આ પોણી તો એવું શું છે વાઘુબા.
છોકરા ઉપર પેલું છોકરા પર વાગુબા તમે બંધ થઈ જો, ખબર ના પડે તમને.
બંધ તો ખબર નહીં પડતી તમને.
યાર તું યાર આવું નાટક મટકી કર
એ
લે બસ બસ
યાર, મને યાર.
કોકી કાળુભા
બસ, હાલ બંધ બંધ બંધ, ત્યાં ચાલુ હે.
બસ
બસ હેડો, મારું પર થોડું યાર મને ભાઈ
હવે પાછળ ચાલે ને?
જાતે ને જાતે નાખવું પડે યાર, તમે નહીં નાખી
હવે પાછળ ચાલે વાઘુબા.
આવું ચાલે હવે. હેડો,
તમને બધું ખબર હે, શીખવાડ્યું તો છે.
અલ્યા
અને ચેડા તાકતા ના હો.
હા,
આપણે પકડો બાટલો પકડો.
કાળુભા મને પકડો ને તો
તો હું હાચવીને લઈ લઉં.
કાળુભા હો, તાકતા ના.
તો પાછા ના તાકતા હો.
સમજોડો સમજો હવે.
એ તમે ચમ વાળમાં ચડાવો છો?
ઓમ નહીં જવાનું આપણે.
આમ જવાનું વાળમાં આટલી બધી જગ્યા નહીં પડી, પરબારું જ લઈને આયા છો પા.
મને તો બાઈક આવે છે ને શું લેવા આવે છે આજે?
આ કાળુભા પાછા ના તાકતા પાછા.
ઉભા ઓમાં વાત વાત તો
હો.
એટલે હવે પાછળ તાકતો ના ના ગાડી વિદ્યાનું બંધ કરે.
હા તો તું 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 આ બધા અને આ શું આ શું નાટક મોડે?
એટલે વાહ
તું તાક મત,
એટલે પણ પેલો શું પાછળ તાકા ના મારે તો પાછળ જાવું તું છે જ ખરી.
તું હેડ પીને જઈને તાક.
એટલે આ જ્યુ કરેલા ઉપર પકડી.